નમસ્કાર, અર્થાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જામનગર મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા અને પર્યાવરણ જાગૃતિ માટે તેમજ હેરિટેજ ઇમારતોમાં યુવા પેઢીને રસ પડે તેવા હેતુસર સરકારી દિવાલો પર ખાસ પેઇન્ટિંગ કરવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છતા સર્વેક્ષણ અને પાણી બચાવો અભિયાનને સાર્થક કરતા જામનગર મહાનગરપાલિકા દ્વારા શહેરના ટાઉન હોલ, તળાવની પાળ તેમજ ગૌરવ પથની દિવાલો પર જનજાગૃતિના ચિત્રો તેમજ શહેરની રાજાશાહી સમયની હેરિટેજ ઇમારતોના પેઇન્ટિંગ્સ ત્યાં કરવામાં આવ્યા છે, જેનો ઉદ્દેશ ખાસ કરીને બાળકો અને યુવા પેઢીમાં જાગૃતિ ફેલાવવાનો છે.
જામનગર મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત આઈસી એક્ટિવિટી તેમજ એની ગાઈડલાઇન મુજબ શહેરમાં જુદી જુદી જગ્યાએ વોલ પેઇન્ટિંગ્સ કરવાનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. જે પૈકી હાલે તળાવની પાળ, ટાઉન હોલ તેમજ સાત રસ્તાથી ટાઉન હોલ સુધીનો ગૌરવપથ, આ ત્રણ લોકેશન હાલે પસંદ કરવામાં આવેલ છે. જેમાં ખાસ કરીને લોકોને સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ કેળવાય તે માટેની આઈસી એક્ટિવિટીના પેઇન્ટિંગ તેમજ ક્લાઇમેટ ચેન્જ અંગે પર્યાવરણ બચાવો, વૃક્ષો વાવો એ બાબતના પેઇન્ટિંગ તથા જામનગરની હેરિટેજ ઐતિહાસિક વારસો જળવાઈ રહે એ પ્રકારના જુદા જુદા સ્કલ્પચરના પેઇન્ટિંગ કરી અને આ દિવાલો લગભગ એક મહિનાની અંદર તૈયાર કરવામાં આવશે.
સામાન્ય રીતે આપણને ખ્યાલ છે કે આપણે કોઈ વસ્તુ જોઈએ એના કરતાં એને જોઈ અને એ ચિત્રના સ્વરૂપમાં હોય વાંચવા કરતાં પણ, તો એ આપણે વધારે મગજમાં ઉતરે છે. અને ખાસ કરીને હાલ જે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે કન્સેપ્ટ છે કે જાહેર સ્થળોની દિવાલો અથવા તો માણસો વધારેમાં વધારે બાળકોને લઈને અને પોતે પણ જ્યાં ફરવા જતા હોય છે, જ્યાં વિવિધ સ્થળોની મુલાકાતો લેતા હોય છે, ત્યાં આપણા જામનગર, આપણું જામનગર શું હતું અને અત્યારે શું છે, એ આપણી જામનગરની વિરાસત એ જાળવવાનો આપણા બધાનો એક ફરજ બની રહે છે. ત્યારે આ ફરજના ભાગરૂપે આ જે કાંઈ વિઝ્યુઅલ કન્સેપ્ટ કે ચિત્ર ચિત્રીકરણ દ્વારા લોકોને આપણા શહેર વિશે માહિતી અને ખાસ કરીને આપણું શહેર સ્વચ્છ બને, સુઘડ બને અને હાઇજેનિક બને, હેલ્ધી બને લોકો, એના માટે થઈને જે કાંઈ આ કાર્ય થઈ રહ્યું છે એ ખૂબ પ્રશંસનીય કાર્ય છે. અને એ કાર્યમાં ખાસ કરીને આપણી યુવા પેઢી અને આપણા બાળકો જે આપણું ભાવિ છે અને ભવિષ્યમાં એ લોકોના હાથમાં આ બધી જ ધરોહર જ્યારે આવવાની છે ત્યારે આ ધરોહર જળવાઈ રહે અને એ લોકો એમાં વધારે ને વધારે વિકાસના કાર્યો કરી શકે અને આપણું શહેર એ સ્વચ્છ, સુંદર અને વધુ વિકસિત કઈ રીતે બને એના નવા ખ્યાલો, નવા કોન્સેપ્ટ લઈ આવી શકે એ માટે આ એક ખૂબ પ્રશંસનીય કાર્ય થઈ રહ્યું છે. અને એમાં દરેકે દરેક આપણે સહકાર આપીએ અને એ વસ્તુને આપણે જોઈએ, એને સમજીએ અને એને આપણા જીવનમાં પણ ઉતારીએ, એ ખૂબ જરૂરી છે. કરીને અત્યારે ટાઉન હોલ સર્કલ વિસ્તારમાં, ગૌરવપથ અને તળાવની આજુબાજુના જે વિસ્તારો છે એ વિસ્તારમાં આ ચિત્રીકરણનું કાર્ય અત્યારે પણ ચાલુ છે અને ખૂબ સુંદર રીતે આપણી ધરોહરને એમાં દર્શાવવામાં આવી રહી છે, જે ખૂબ પ્રશંસનીય છે.
શિયાળો, ઉનાળો અને ચોમાસું દરેક ઋતુ દરેક જીવને કંઈક ને કંઈક અસર કરે છે, ત્યારે શિયાળાની શરૂઆત થતાં જામનગર મહાનગરપાલિકા સંચાલિત પક્ષીઘરમાં પક્ષીઓ માટે ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જામનગરના વિશ્વ પ્રસિદ્ધ રણમલ તળાવ નજીક આવેલા જામનગર મહાનગરપાલિકા સંચાલિત પક્ષીઘરમાં શિયાળાની કાતિલ ઠંડી સામે અહીં આવેલા બજરીગર, કોકાતેલ, કબૂતર, પોપટ અને અન્ય પક્ષીઓને બચાવવા માટે ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. રાત્રિના સમયે પડતા ભેજની અસર ના થાય તેના માટે સાંજે દરેક પાંજરાઓને ગ્રીન કલરના પડદાથી ઢાંકી દેવામાં આવે છે. તેમજ પાંજરાની અંદર ખાસ અલાયદી પ્રકારના માટલાઓ મૂકી તેમાં સૂકું ઘાસ પક્ષીઓને ઠંડીથી બચવામાં મૂકવામાં આવ્યું છે. પક્ષીઘરમાં અંદાજે 1000થી પણ વધુ પક્ષીઓ શિયાળાની ઠંડીથી બચવા માટે આવેલા આ કરણને જામનગરના પક્ષીઓ પ્રેમીઓ દ્વારા બિરદાવવામાં આવ્યું છે.
મારું નામ હિરેન સોલંકી છે. હું જામનગર મહાનગરપાલિકામાં વર્ક આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવું છું. ઠંડીની ઋતુમાં જામનગર મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે તળાવની પાળમાં જે પક્ષીઘર છે, એ પક્ષીઘરમાં એમના 27 જેટલા કેજ છે. આ કેજમાં મોડી સાંજે છે અમે પડદા રાખી અને ઠંડો પવન ન લાગે એના માટે પડદા રાખીએ છીએ. તેમજ દરેક કેજની અંદર નાના નાના માટલાઓ મૂકવામાં આવે છે. ઠંડીથી બચવા પક્ષીઓ આ માટલાનો આશરો લેતા હોય છે.
સંદીપ વ્યાસ, પર્યાવરણ પ્રેમી. જેમ શિયાળાની ઋતુ, ચોમાસાની ઋતુ અને ઉનાળાની ઋતુ જેમ માણસોને અસર કરે છે, તેમ પશુ પક્ષીઓને પણ અસર થાય છે. તો જામનગરનું પ્રસિદ્ધ લાખોટા તળાવની અંદર જામનગર મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલું પક્ષીઘર, જે ખૂબ જ સરસ આયોજન છે અને જામનગરની પબ્લિક અને આવનારા ભવિષ્ય માટે પક્ષીઓની ઓળખ થાય, આવનારા જે જનરેશન, નવી જનરેશન માટે પક્ષીઓની જે ઓળખ ઊભી થાય એના માટે જે એક પક્ષીઘર બનાવવામાં આવેલું છે જામનગર મહાનગરપાલિકા દ્વારા, તે ખૂબ જ સરસ આયોજન છે. તો જામનગર મહાનગરપાલિકા દ્વારા એક ખૂબ જ સુંદર આયોજન પણ કરવામાં આવેલું છે કે જેમ આપણને ઋતુની અસર થાય છે તેમ પ્રાણી પક્ષીઓને પણ ઋતુની અસર થતી હોય છે. તો પક્ષીઘરની અંદર માટલા રાખી, તેની અંદર ઘાસ રાખી અને ખૂબ જ સુંદર આયોજન મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલું છે, જેથી કરીને પક્ષીઓને ઠંડી સામે રક્ષણ મળી શકે અને તે સર્વાઈવ કરી શકે એના માટે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલું છે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી અર્થાત ચેનલને ફેસબુક, યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.